નમસ્કાર દર્શક મિત્રો, અમારી અમર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણા જાણીતા સિંગર એવા રજની ડાભીને તો તમે જાણતા જ હશો. તો મિત્રો, રજની ડાભી એમના ચાહકો માટે જોરદાર નવું સોંગ લઈને આવી રહ્યા છે. તો મિત્રો, આ સોંગનો બીજો ભાગ છે. તો મિત્રો, આ સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે જીવવા માટે બાકી શું રહ્યું. તો મિત્રો, આ સોંગ ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વીડિયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવા જ નવા નવા ગીતોની અપડેટ લઈ તમારી સમક્ષ આવતા રહેશું. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને વધુમાં વધુ આ વીડિયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ કરીને તમે કયા કયા ગામથી વીડિયો જુઓ છો તો તમારા ગામનું નામ ને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વીડિયો જુઓ છો. તો મિત્રો, આ સોંગની વાત કરીએ તો મિત્રો, Rajni Dabhi official YouTube channel ઉપર આ સોંગ આવી ગયું છે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. અને અમારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.